ઉન વિસ્તારમાં મુસ્લિમ સમાજની મહિલાઓ દ્વારા કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મહિલાઓને સનાબીલ ચારસતા પાસે ભેગી થઈને કેન્ડલ હાથમાં લઈને બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો તેની સાથે જ નજમાબેન દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટના સરકાર માટે શરમજનક છે કાશ્મીરમાં સિક્યોરિટીનો અભાવ છે અને આ ઘટના બન્યા પછી સરકાર તાત્કાલિક એક્શન લે તેવી પણ માંગ કરી હતી તેની સાથે જ હિન્દુ મુસ્લિમ ભાઈચારાની વાત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી સુરતમાં હિન્દુ મુસ્લિમ એક થઈને વસવાટ કરી રહ્યા છે પરંતુ આ હુમલામાં రాజనీతిక్ నేతావ్ ద్వారా హిందూ ముస్లిమా నఫరత్ ఫెలావాను కామ్ కరాయి రహీ హుచే తేజ్ సాథే ఆవా ముద్దా పర్ రాజనీతి న కర్వా నేతావ్ నే జనావ్యు హతు సమగ్రా కార్యక్రమ మా సమగ్రా ఉన్ విస్తారీ మహిళా ఉపస్థిత રહી హతి మేరా నామ ఐషా కాద్రీ హే ఔర్ హమ్ సూరత్ సే ఉన్ విస్తార్ సే సభీ బహనే ఔర్ భాయ్ లగ్ జమ హుయే హే జో హమారా పహల్ గామ్ మే కష్మీర్ మే జో హమ్లా హువా హే ఆటంగి హమ్లా హువా హే తో సర్కార్ త్రీ సే హమే యే ఆ गुंजाइश है कि वो जो आतंकी हमले के आतंकी है उसके ऊपर कुछ कार्रवाई कहे करे और हम लोगों मार से हम जताना चाहते हैं कि हम तमाम जो जो शहीद हुए 26 लोग के हमले से जिसकी दर्दनाक मौत हुई है हम उनके गम के साथ है और हम तमाम भारतीय एक साथ है हम तमाम भारतीय उनके जो भी दर्द, दर्द के हम उसका ये करते हैं कैंडल मार्च से और हम लोग चाहते हैं कि सरकार श्री को कुछ भी करके इस बार आतंकियों को पकड़े और उसको कड़ी से कड़ी सजा हजार हजार से बहने तक बहने जमा हुई मैं चैनल के माध्यम से तमाम लोगों को तमाम भारत वासियों को एक यही संदेश देना चाहूंगी कि हम कॉन्स्टिट्यूशन के साथ है संविधान के साथ है और हमें न्याय चाहिए तमाम भारतीयों को न्याय चाहिए हम सब भारतवासी एक है और हम तमाम जो शहीदों बेदर्दी से कत्ल किए जा रहे हैं और मारे जा रहे हैं उन तमाम जो जुल्म के शिकार हो रहे हैं हम तमाम उन सब मजलूमों के साथ हैं मारो नाम मुमताज मुल्ता चौरियासी अंदर वार्ड नंबर तीस ऊन गांव खाते आज प्रोग्राम रखो प्रोग्राम शे। बावी बावी से बास तारीख बीस अप्रिले શ્રદ્ધાંજલિ આપી છે આજે અમે લોકો ભારત સરકાર સામે એક સવાલ ઉઠાવીએ છીએ કે આપણા ભારત દેશની અંદર આતંકવાદી જ્યારે હુમલો કરે છે ત્યારે કાશ્મીરની અંદર પાંચ લાખનો લશ્કર હોય છે ભારત દેશની અંદર નવ લાખના લશ્કર ની અંદર પાંચ લાખ નો લશ્કર તો કાશ્મીર ની અંદર હોય છે તો આતંકવાદી આવ્યો ક્યાં થી અને જયારે આતંકવાદી આવે છે તો એના એને મારવા માટે લશ્કર ની અંદર થી કોઈ પણ જવાન હાજર કેમ નથી હોતો જ્યારે કે કાશ્મીર દેશ એવો છે કે ત્યાં તો ટોટલ સિક્યુરિટી હોય છે આજે એક નેતાઓ રેલી હોય છે તો તમામ આખા હોમ મિનિસ્ટર પોતાના આખા જે સમગ્ર ભારતની અંદર જેટલા પણ પોલીસ ઓફિસર્સ ને પોતાની લાઈન માં મૂકી દે છે કેમ કેમ કે નેતાઓને કોઈ સિક્યોરિટી આપવામાં આવે છે પણ જયારે નેતાઓને સિક્યોરિટી આપવામાં આવે છે તો ભારત દેશના વાસીઓને કેમ નહીં ભારત દેશની અંદર શું બિલ બિલ ને કોઈ દિવસ રેપ કેસ થાય છે તો કોઈ દિવસ આવા હુમલા થાય છે તો આતંકવાદી જયારે આવા હુમલા કરે છે તો આજે બાવીસ તારીખ થી આજે આટલી તારીખ થઈ ગઈ એને પકડવામાં કેમ નથી આવ્યું એને સજા કેમ નથી મળતી જો આતંકવાદી સજા આપવાની પોતામાં ભારત સરકાર અંદર તાકાત હોય હોમ અંદર સાચવવાની હોય ને તો રાજીનામું ભરોસે તો પબ્લિક સજા કરશે વારંવાર આ દેશના સાથે એ કરે છે ભારત સરકાર સાથે નમ્ર વિનંતી છે કે આતંકવાદીને જલ્દી થી જલ્દી શોધવામાં આવે અને કડક માં કડક એવી સજા કરવામાં આવે કે જેથી આવનારા બીજા જો આતંકવાદી હોય તો એના માટે એક સબક બની રહે જય ભારત જય હિન્દ